આગળ વાત કરીશું સુરતથી. સુરતના ઓલપાડ તાલુકાનો કુડસર ગામનો અંકિત પટેલ આમ તો ખેડૂત પુત્ર છે અને ક્રિકેટ ચાહક છે. પોતે પણ સારો ખેલાડી છે, પણ જ્યારથી વિરાટ કોહલીને ક્રિકેટ રમતા જોયા બાદ અંકિત વિરાટ કોહલીનો સૌથી મોટો ફ્રેન્ડ બની ગયો છે. અંકિત વિરાટને મળવા વિદેશની ધરતીના 3 વાર ચક્કર મારી આવ્યો છે, પણ જ્યારે પણ આઈપીએલની મેચ ગુજરાતમાં હોય ત્યારે વિરાટને જોવા માટે 30થી 40 હજારનો ખર્ચ કરીને મેચની ટિકિટ લઈ મેચ જોવા ગયો છે અને ક્રિકેટર સાથે મુલાકાત કરી છે, પણ વિરાટને આજ દિન સુધી રૂબરૂ ના મળવાનો રંજ છે. પણ આશા અમર છે કે એક દિવસ ચોક્કસ વિરાટ કોહલીને મળી શકશે. રોજ ગોલ્ડનનું 15 લાખનું વિરાટ કવર કરવામાં આવશે. અત્યાર સુધી મુલાકાત નહીં, પણ આશા છે કે મુલાકાત કરી શકશે. ગુજરાતમાંથી વિરાટને મળવા લંડન સુધીનો સફર પણ કરી શકે છે. મેચ હોય તો ટિકિટ ભલે મોંઘી હોય, પણ રોજ ગોલ્ડનું 15 લાખનું પણ વિરાટ કવર કરવામાં આવ્યું છે. અત્યાર સુધી મુલાકાત નહીં, પણ આશા જીવંત રહી છે. મેચ હોય તો પણ તે પહોંચી જાય છે, ભલે મોંઘી હોય ટિકિટ પણ તો બી તે જોવા માટે પહોંચી જાય. વિરાટ કોહલીને મળશે. વિરાટને આજ દિન સુધી રૂબરૂ મળ્યો નથી, ત્યારે વિરાટને જોવા માટે 30થી 40 હજારનો ખર્ચો પણ કરી શકે છે. અંકિત વિરાટ કોહલીનો સૌથી મોટો ફ્રેન્ડ બની ચૂક્યો છે. જ્યારથી વિરાટ કોહલીને ક્રિકેટ રમતા જોયા બાદ અંકિત વિરાટ કોહલીનો ફ્રેન્ડ બની ગયો છે. ઓલપાડ તાલુકાનો કુડસર ગામનો અંકિત પટેલ આમ તો ખેડૂત પુત્ર છે, પણ અનેક ક્રિકેટ ચાહક પણ છે. પોતે પણ સારો ખેલાડી છે, પણ જ્યારથી વિરાટ કોહલીને ક્રિકેટ રમતા જોયા બાદ અંકિત વિરાટ કોહલીનો સૌથી મોટો ફ્રેન્ડ બની ચૂક્યો છે. અંકિત વિરાટને મળવા વિદેશની ધરતીના 3 વાર ચક્કર મારી આવ્યો છે, પણ જ્યારે પણ આઈપીએલની મેચ ગુજરાતમાં હોય ત્યારે વિરાટને જોવા માટે 30થી 40 હજારનો ખર્ચ કરીને મેચની ટિકિટ લઈ મેચ જોવા પહોંચી ગયો છે. અનેક ક્રિકેટર સાથે પણ મુલાકાત કરી છે, પણ વિરાટને આજ દિન સુધી રૂબરૂ નથી મળી શક્યો. પણ આશા અમર છે કે એક દિવસ ચોક્કસ વિરાટ કોહલીને મળી શકશે. વિરાટ કોહલીનો જબરો ફ્રેન્ડ ગુજરાતમાંથી મળી આવ્યો છે. વિરાટને મળવા પણ લંડન સુધીનો સફર કરી શક્યો છે. મેચ હોય તો ટિકિટ ભલે મોંઘી હોય, પણ ટિકિટ લેવાનો ભૂલ, મેચ જોવાનું ભૂલ્યો નથી. રોજ ગોલ્ડનું 15 લાખનું વિરાટ કવર અત્યાર સુધી મુલાકાત નહીં થઈ, પણ આશા જીવંત રાખી છે.
જી, તમારું નામ?
મારું નામ દત્તેશ પટેલ છે. હું સુરત જિલ્લા, ઓલપાડ તાલુકા, ગામ કુરસદનો રહેવાસી છું અને હું અંકિત પટેલ, જે વિરાટ કોહલીના બહુ મોટા ફેન છે, એની સાથે અરાઉન્ડ 2010થી અમારી લાલ ચૂડા કડવા પાટીદાર જે સમાજ છે એના દ્વારા રમાતી ટુર્નામેન્ટમાં અમે સાથે રમીએ છીએ. એ સિવાય પણ અમે BR 11 Surat, ત્યાર પછી વાયએસસી ક્રિકેટ ટુર્નામેન્ટમાં અમે સાથે રમીએ છીએ. છેલ્લા 15 વર્ષથી હું, અંકિત અને અમારા ગામના ઘણા બધા મિત્રો અમે એક ટીમ બનાવીને રમીએ છીએ અને અંકિતભાઈનો વિરાટ કોહલી પ્રત્યેનો જે લગાવ છે એ જોઈને હવે અમે પણ એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે એ અત્યાર સુધી અક્ષર પટેલ, મનપ્રીત જુનેજા, સુરેશ રૈના, રવિચંદ્રન અશ્વિન જેવા ઘણા બધા ક્રિકેટરોને મળ્યો છે, પણ એનું જે સપનું છે કે વિરાટ કોહલીને એ જે મળવા માંગે છે એ સપનું હવે એનું પૂર્ણ થાય. અને અમારા કુરસદના ઠાકોર, ડાકોરના ઠાકોર અમારા જે ગણાય રણછોડજી, એને અમે પ્રાર્થના કરીએ છીએ કે અમારા અંકિતભાઈને વિરાટ કોહલીને મળવાનું સપનું એમનું સાકાર થાય.